નું સ્વાગત છે. દશામાનો આજે 10મો દિવસ છે, તેને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનર થઈ પહોંચ્યા છે. એમની સાથે જ વાત કરીશું. સાહેબ, શું કહેશો, આપ પહોંચ્યા છો?
આજે દશામાં વ્રતની અંતિમ દિવસ છે અને સમગ્ર શહેરમાં દશામાં મૂર્તિઓની વિસર્જન થનાર છે. વિસર્જન માટે વડોદરા મહાનગરપાલિકા સાથે સંકલન કરીને 7 જેટલા જગ્યાએ આપણે આર્ટિફિશિયલ પોન્ડ અને વિસર્જન માટે આયોજન કરી છે, જેમાં તમે જોઈ શકશો કે ક્રેન અને ઓપરેટરો, તરવૈયાઓ, security personnel, fire safety personnel, police અધિકારીઓ ફેસિલિટેટ કરવા માટે અને અહીંયા સરસ રીતે ઇલ્યુમિનેશન કરીને મૂર્તિઓ આવે તો એમના સ્વાગત, આરતી અને વિસર્જન માટે સમગ્ર રીતે આયોજન કરી છે. દરેક જગ્યાએ, ઇન્ક્લુડિંગ આ હરણીના જે હરણી તલાવ ખાતેના જે વિસર્જન સ્થળ છે, police, home guard, SRP, TRB અને ટ્રાફિક પોલીસની હાજરી છે. તો આપણે દરેક જગ્યાએ આપણે પ્રયાસ કરીશું કે વ્યવસ્થિત રીતે શોભાયાત્રા દરમિયાન, વિસર્જન યાત્રા દરમિયાન એમના ટ્રાફિક નિયમન સરસ રીતે થાય, વિસર્જન પણ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય. તે માટે દરેક આયોજકોને આપણે વિનંતી કરીએ છીએ, નિર્ધારિત સ્થળોએ વિસર્જન કરે, કોઈ નેચરલ રિવર કે લેક કે પોન્ડમાં વિસર્જન કરવાની પ્રયાસ ના કરે, કેમ કે નિર્ધારિત સ્થળોએ આપણે સુરક્ષા સંબંધિત અને ઓપરેશન સપોર્ટ સિસ્ટમ મૂકી છે, તમને તમામ સગવડતા મળી રહેશે. પરંતુ અન્ય જગ્યા જશો, અંધેરા હશે, પાણીમાં ડૂબી જવાની અને અકસ્માત થવાની શક્યતા છે. જેથી કરીને તમે કોઈ આયોજક વિસર્જન માટે નદી કિનારે કે નેચરલ પોન્ડમાં જવાથી તમે રિફ્રેન કરો અને તંત્ર સાથે સહકાર આપો એવું આપણા વિનંતી છે. આજે થનારા વિસર્જન કાર્યક્રમમાં તમામ આયોજકોને આપણા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આ તમામ પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે શુભકામના અને આપણા તરફથી પણ ખૂબ પ્રયાસ ચાલુ રહેશે. આભાર.
તમામ જે પ્રયત્ન છે તે ચાલુ છે. તમે જોઈ શકો છો, તમામ પ્રકારની જે સુવિધા હોય અને પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોય, તમામની સુવિધા કરવામાં આવી છે. સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર પણ પહોંચી ગયા છે. કમલેશભાઈ, શું કહેશો, તમે પણ પહોંચ્યા છો, જે રીતે 10મો દિવસ છે અને અમને રાતથી જ લોકો છે તે વિસર્જન કરવાનું?
ચોક્કસથી આજે જે 10મો દિવસ છે, મા દશામાની આરતી આરાધના સતત 10 દિવસ સુધી માઈ ભક્તો કરતા હોય છે. પરંતુ આજે જે દશામાનો જે આજે છેલ્લો દિવસ એટલે કે 10મો દિવસે વિસર્જન છે, ત્યારે ખાસ કરીને વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં જે કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે, જેમ કે હરણી મોટા જે તળાવ છે ત્યાં ગાડી અમે હાલમાં ઉપસ્થિત છે અને જે તમામ રીતની કોર્પોરેશન દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, સાથે જે કહેવાય છે કે તરવૈયા છે, ફાયર બ્રિગેડનો સ્ટાફ છે, સાથે જે કહેવાય છે તરાપાની વ્યવસ્થા કરી છે, ક્રેનની વ્યવસ્થા કરી છે, એટલે અલગ અલગ રીતે તમામ રીતની સવલતો સુવિધાઓ પૂરી પાડી છે. અને વડોદરા શહેરની અંદર લગભગ 7 જેટલા કૃત્રિમ તળાવો જે હાલમાં બનાવવામાં આવ્યા છે અને તમામ લોકોને જે એરિયા વાઇઝ, જે વિસ્તાર વાઇઝ જે કહેવાય છે કે વિસર્જન કરવાનું હોય છે, હાલમાં જે કહેવાય છે કે જે માઈ ભક્તો આવતા હોય છે તમામને પણ અમારી એક અપીલ છે કે જે વિસ્તારની અંદર પોતાનો વિસ્તાર લાગતો હોય એ જગ્યા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરે, સાથે સાથે ભીડભાડ ન કરે, ધક્કામુક્કી ન કરે, શાંતિથી વિસર્જન કરે અને કોઈ પણ જાતની જે કહેવાય છે કે કોઈ પણ હાલાકી, કોઈ પણ તકલીફ હોય તો ચોક્કસથી પોલીસનો સંપર્ક કરે અથવા તો અમે સામાજિક કાર્યકરો પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા આપી રહ્યા છે. એટલે ખાસ કરીને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને માઈ ભક્તો શાંતિથી વિસર્જન થઈ શકે તે રીતનું જે આયોજન કરવામાં આવ્યું છે તે બદલ કોર્પોરેશનનો, police સ્ટાફનો, ફાયર બ્રિગેડનો અને તમામ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તમામ police સ્ટાફનો, કોર્પોરેશનનો, તમામનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. તમે જોઈ શકો છો તમામ પ્રકારની જે સુવિધા છે તે કરવામાં આવી છે. તેને લઈને તમે જોઈ શકો છો તમામ પ્રકારની જે સુવિધા છે તે કોર્પોરેશન દ્વારા આ વખતે કરવામાં આવી છે. તરવૈયાઓની તમામ જે વ્યવસ્થા છે તે તેને લઈને તમે જોઈ શકો છો હમણાં જે police કમિશનર છે તે પહોંચ્યા હતા અને તમામ જે સ્ટાફ છે, પોલીસનો જે સ્ટાફ છે, તમામ પોલીસનો સ્ટાફ પણ ઉપસ્થિત છે અને તે કોઈને સગવડ ન પડે અને સારી સગવડ થાય તેને લઈને ધ્યાનમાં રાખીને તમે જોઈ શકો છો. તમામ પ્રકારની જે સુવિધા છે તે હરની police સ્ટેશન, જે સ્થાનિકમાં હરની police સ્ટેશન આવે છે, તમામ હરની police સ્ટેશનનો સ્ટાફ સાથે ઝોન 4ના જે પન્ના મોમાયા મેડમ, તમામ જે આલા અધિકારીઓ છે તે ઉપસ્થિત છે અને તમામ જે કાર્યવાહી છે તે હમણાં તમે જોઈ શકો છો. હમણાં જે 2-3 કલાક પછી જે દશામાની વિસર્જનની જે પ્રક્રિયા છે તે ચાલી રહી છે, તેને લઈને જે તમામ જે સ્ટાફ છે તે ઉપસ્થિત છે, તમે જોઈ શકો છો. અને તેને લઈને ક્રેનની તમામ પ્રકારની જે સુવિધા છે તે કરવામાં આવી છે અને જે તમામ જે લોકો છે તે ખડે પગે અને સાથે પોલીસનો જે સ્ટાફ છે તે પણ સાથે કોર્પોરેશન દ્વારા પણ જે સગવડ છે તે સારી કરવામાં આવી છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.